વીડિયો બંધ રાખ્યો હે ભાઈ. એક ભાઈ કોમેન્ટ કરે છે કે ભાઈ વીડિયો દેખાતો નથી, તો વીડિયો બંધ છે ભાઈ. અત્યારે ખાલી એમનેમ આપણે સ્ક્રીન જ લાઈવ કરી છે. અત્યારે ચાર વાગે ડુંગળીની આવક ચાલુ થવાની છે. અવાજ તમને મારો પ્રોપર આવતો હોય તો કોમેન્ટ કરજો ભાઈ. ભાઈ કિસાન પુત્રવાળા ભાઈ, તમને કહું છું કે ભાઈ તમને અવાજ મારો પ્રોપર આવતો હોય તો મને કોમેન્ટ કરીને એક જણાવો તો કે અવાજ રેડી છે એમ.
ધન્યવાદ ભાઈ હસમુખભાઈ કાબરિયા, તમે જવાબ આપ્યો કે અવાજ આવે છે. હવે અત્યારે લાઈવ થવાનું કારણ એ હતું કે ભાઈ આજે આખો દિવસ જાહેરાત નથી થઈ ડુંગળીની આવકની. આમ છતાં આપને ખબર જ હતી કે આવક તો થવાની જ છે, પણ અત્યારે આ જાહેરાત થઈ છે તાજેતરમાં જ, તો મેં કીધું લાઈવ થઈને જણાવી દઉં કે ભાઈ આવક અત્યારે આજે અત્યારે ચાર વાગે ચાલુ કરવાની છે. અને વાહનો ઘણા બધા આવી ગયા છે ભાઈ, લાઇનમાં ઊભા રહી ગયા હતા ભાઈ. કેટલી લાઈન છે એ જ તમને અત્યારે જણાવું છું ભાઈ કે લાઈન હું જ્યારે નીકળ્યો ને, આમ તો બપોર લગભગ દોઢ બેનો ગાળો હતો, અત્યારે યાદે નથી હું. દોઢ બેના ગાળે લાઈન ચાલુ થઈ ગઈ હતી, એટલે ઝાઝા વાહન તો નહોતા આવ્યા, પણ વીસ પચીસ જેવા વાહન આવી ગયા હતા ત્યારે. એટલે વીસ પચીસ જેવા વાહનો આવી ગયા હતા. એટલે ભાઈ અત્યારે ચાર વાગે આવક થવાની છે ચાલુ, તો હમણાં ચાર વાગે આવક ચાલુ કરી દે છે ભાઈ, અંદર લેવાનું ચાલુ કરી દે, એટલે બને એટલા વહેલા નીકળી જઈજો. કેટલી આવક થાય અંદાજે? અંદાજ ભાઈ આ વખતે એવું છે લાખથી સવા લાખ કટ્ટાની આસપાસ લગભગ આવક થાય. જે ઓલી વખતે આપણે જે પોણા બે લાખની આવક થઈ હતી એટલી તો નહીં થાય, પણ લાખ સવા લાખ કટ્ટા જવાની આસપાસનો અંદાજ છે, કદાચ મારો અંદાજ છે. પછી તો જોઈએ હવે કેટલુંક થાય છે. બાકી તો અત્યારે તો શું હોય કે બધા આપણે જે ભાઈઓ હોય બધા એક્ટિવ ન હોય, એટલે અત્યારે તો એટલા બધા ખેડૂત ભાઈઓને માહિતી નહીં મળે, પણ જેટલા અત્યારે છે એટલાને આ માહિતી આપી દઉં છું કે અત્યારે આવક હમણાં ચાર વાગે ખોલવાની છે. હજી આ જાહેરાત હમણાં થઈ જ છે. પાછું રવિવારે ખુલી જાય કે નહીં તો ભાઈ ખ્યાલ નથી મને, પણ આવક થાય એની ઉપર ખબર પડે કે કેટલી આવક થઈ છે. એટલે આજે બુધવાર છે, એટલે કદાચ એક લાખ કટ્ટાની આસપાસ આવક થાય તો રવિવારે પાછી ખુલી જાય, કારણ કે લાખ કટ્ટો આવે એટલે આપણે ત્રણ દિવસ હાલે.
અત્યારે ખાસ આપણે બધાને કોમેન્ટોના જવાબ દેવાના છે. અશ્વિનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, તમારો આભાર અશ્વિનભાઈ. તો ભાઈ, એકબીજા ખેડૂત લગતા વરગતા હોય ને ફોન કોલ કરીને જણાવી દેજો અથવા મેસેજ નાખી દેજો વોટ્સઅપ દ્વારા કે ભાઈ આવક ગોંડલમાં જે ખુલી ગઈ છે, ચાર વાગ્યાથી આવક ચાલુ થઈ જશે. પછી આ લોકોનું શું કે ભરાઈ જાય જાજુ તો પછી બંધ કરી દે, એટલે બને એટલા વહેલા નીકળી જજો, એટલે વહેલો વારો આવે. અને બદલામાં ભાઈ, બદલાની આ વખતે મનાઈ કરી છે ગોંડલ માર્કેટ યાર્ડ દ્વારા, એ પણ તમને જણાવી દઉં કે બદલામાં કેવી રીતના છે. તો એકદમ જે બગાડવાળો માલ હોય ને એવો માલ ન લઈ આવતા, કારણ કે એ માલની લગભગ ઉતારવાની ના પડે એવું આ વખતે લાગે છે. પણ ગુલટીને બેતું હોય ને તો એ હારે ભરી લેવાનું, કારણ કે આપણે ગ્રેડિંગ કર્યું હોય ને ગુલટીને બેતું બે નોખું જે કાઢ્યું હોય તો એ આપણે ભેગું લઈ લેવાનું, કારણ કે આ ભાડું નકર પછી આપણે ખાલી આપણે સો કટ્ટા હોય એમાંથી સિત્તેર કટ્ટા સારા નીકળ્યા હોય ને ત્રીસ કટ્ટા હોય જે ગુલટીને બેતા થયા હોય તો એ આપણે રાખી તો ન મુકાય, કારણ કે સિત્તેર કટ્ટાનું ભાડું એટલું જ લે વાહનવાળાને, સો કટ્ટાનું એટલું જ ભાડું લે. તો એવો માલ હોય તો ભેગો નાખી દેજો, બાકી એકદમ બગાડવાળો જે બદલો હોય ને એ ન નાખતા, જે આપણે ત્રીસ ચાલીસ રૂપિયામાં વેચાતો એવો બદલો હોય એવો ન ભરતા બગડવાળો. તો બીજા કોઈ ભાઈઓને કંઈ કોમેન્ટ કરીને જણાવવાનું હોય તો જણાવી દેજો. બાકી બસ આપણે આટલી જ માહિતી દેવાની હતી, બીજી કાંઈ હવે માહિતી માહિતી છે નહીં. આપણે ખાસ આવકની જ આ માહિતી આપવાની હતી અત્યારે લાઈવમાં.
મીરા,
બાકી બીજું કંઈ લાઈવમાં તો અત્યારે વધારે કંઈ કહેવાનું નથી.
પતન થઈ ગયું તો પાણી ભરાઈ ગયું.
તો ચાલો હવે આ લાઈવ આપણે અત્યારે બંધ કરી છે અને એકબીજા ખેડૂત ભાઈઓને તમે જાણ કરી દેજો, જેટલા આપણા જાણીતા હોય ખેડૂત ડુંગળીને લઈને આવવાના હોય, કોઈને લણી નાખી હોય એવું હોય તો કહેજો ભાઈ અત્યારે ચાર વાગ્યે આવક ખુલી જવાની છે. તો ચાલો આ લાઈવમાં બસ આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે ભાઈ લાઈવ હરાજી સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ.